raxabandhan નો તહેવાર આવી રહ્યો છે ત્યારે આ મસ્ત મજાની રાખડી જોઈને તમને ખરીદી કરવાનું મન થઈ જશે, પણ આ રાખડી જેમણે બનાવી છે તે મૂકબધિર બહેન સમાજમાં અન્ય બહેનો માટે પ્રેરણાદાયી બની છે. જી હા, બનાસકાંઠાના પાલનપુરમાં હનુમાન ટેકરી વિસ્તારમાં રહેતા હેતલબહેને માત્ર દસ ધોરણ સુધીનો અભ્યાસ કર્યો છે. હેતલબહેન જન્મથી સાંભળી કે બોલી શકતા નથી. તેમના પતિ પહેલા પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરતા હતા, પરંતુ થોડા દિવસ પહેલા અકસ્માત થતાં તેમની નોકરી છૂટી ગઈ હતી. પરિવાર આર્થિક રીતે ભાંગી પડવાને કારણે પરિવારની જવાબદારી હેતલબહેન પર આવતા તેઓ છેલ્લા બે વર્ષથી હિન્દુ ધર્મના દરેક તહેવાર પર વિવિધ ચીજવસ્તુઓ પોતાના હાથે બનાવી વેચાણ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ચાર વર્ષથી વાત્સલ્ય સેવા ટ્રસ્ટ સાથે જોડાયેલા હેતલબહેને ટ્રસ્ટના પ્રમુખ જાગૃતિબહેન પાસેથી તાલીમ મેળવી હવે તેઓ વિવિધ ચીજવસ્તુઓ બનાવે છે.
નમસ્કાર, હું છું જાગૃતિ મહેતા. વાત્સલ્ય સેવા ટ્રસ્ટ નામનું એક એનજીઓ ચલાવું છું. બે હજાર ઓગણીસમાં શરૂઆત કરી હતી. ત્યારબાદ અલગ અલગ બહેનોને તાલીમ આપવામાં આવી હતી. ત્યારે અમારા ત્યાં વિવિધ પ્રકારની તાલીમો થાય છે, જે જેમ નાના છોતરા છે, મોતીના તોરણ બનાવવાના છે કે અલગ અલગ પ્રકારની તાલીમો આપે છે. ત્યારબાદ તાલીમોમાં અમારે આ હેતલબેન મોદી છે, એમણે ત્યાં અમારે ત્યાં તાલીમમાં આવતા હતા. એ બોલી નથી શકતા, સાંભળી નથી શકતા. ઇવન એમનો ફેમિલીમાં એમના હસબન્ડ નથી બોલી શકતા, સાંભળી નથી શકતા. એમના ભાઈ ભાભી, ફક્ત એમના પુત્ર એક બોલે છે. અને એમનું ગુજરાન ચલાવવા માટે એમણે આ મારા ત્યાં તાલીમ લીધા બાદ એમણે પોતાનું આ એક હીરા મોતી નામનું શોપ ચાલુ કરી છે હનુમાન ટેકરી પાસે. અને ત્યાં આગળ વિવિધ પ્રકારની રાખડીઓ, તોરણો અને અલગ અલગ પ્રકારની, જેમ તહેવાર આવે છે, દિવાળી આવે છે તો દિવાળીએ તોરણ બનાવે છે, કે હવે અત્યારે ભાઈ બહેનનો તહેવાર આવે છે raxabandhan નો, તો એમાં વિવિધ પ્રકારની રાખડીઓ છે, જે મોતીની રાખડીઓ છે, હીરા ડાયમંડની છે. પછી ગિફ્ટ પેકિંગ કર્યા છે. એમણે ગિફ્ટ પેકિંગની અંદર એમણે વિવિધ પ્રકારનું પેકિંગ કર્યું છે. જેને બહારથી ટ્રાવેલ્સમાંથી ડાયરેક્ટ ભાઈને રાખડી બાંધવા જવી હોય તો ભાઈ ભાભીની રાખડી, ઇવન કંકુ ચોખા, ઇવન ચોકલેટ અને બધું એમ કરીને બોક્સ પેકિંગ બી કર્યું છે, ગિફ્ટ પેકિંગ તરીકે. અને અહીંયા આગળ એમણે અલગ અલગ ડાયમંડની રાખડીઓ બી બનાવી છે. દસ રૂપિયાથી લઈને પચાસ રૂપિયા સુધીની રાખડીઓ મળે છે અહીંયા આગળ. અને રાખડીઓમાં એ પોતે બેન જાતે જ બનાવે છે અને એમની સાથે બીજી બહેનોને તાલીમ આપે છે. એમની સાથે બીજી પાંચ બહેનોને પોતે રોજગારી આપે છે. સાથે એમને પોતે પોતે તો બનાવે છે, બીજી બહેનોને બી રોજગારી આપે છે. એટલે એમના માટે હું એક ગર્વ અનુભવું છું કે એમણે જે આ સાહસ કર્યો છે તેમને અભિનંદન આપું છું. એ અહીંયા આગળ ડાયમંડની રાખડીઓ છે, મોતીની રાખડીઓ છે, પછી શંખની રાખડીઓ છે, એવી અલગ અલગ પચીસ જાતની રાખડીઓ છે. ટોટલ એમણે હમણાં અત્યારે એ લોકોએ બે હજારથી વધારે રાખડીઓ બનાવી છે.
એ લોકો હોલસેલમાં બી હવે વેચવાનું ચાલુ છે. એ લોકો અમદાવાદ છે, હૈદરાબાદ છે, પછી ઓનલાઈન એ લોકો ઇન્સ્ટાગ્રામ પર એ લોકોનું હીરા મોતી નામનું ઇન્સ્ટાગ્રામ પેજ છે, ત્યાં પરથી બી એ લોકો સેલિંગ કરે છે.
raxabandhan ના તહેવારને ધ્યાનમાં રાખી હેતલબહેને તેમની હાથકલા દ્વારા બસોથી ત્રણસો પ્રકારની રાખડીઓ બનાવી છે, જેમાં ગિફ્ટ પેકિંગ રાખડી, ડાયમંડ રાખડી, મોતીની રાખડી, રુદ્રાક્ષની રાખડી અને વિવિધ કાર્ટૂનની રાખડી સહિતની રાખડીઓનો સમાવેશ થાય છે, જેની કિંમત રૂપિયા દસથી લઈને રૂપિયા પચાસ સુધીની છે. ઓનલાઈન ઓર્ડર મુજબ હૈદરાબાદ, અમદાવાદ, વડોદરા સહિત ગુજરાતના અનેક જિલ્લામાં પણ તેઓ વેચાણ કરે છે. એક્ઝિબિશન અને બજારમાં વેચાણ કરી હેતલબહેન દસ હજારની આવક મેળવી પરિવારનો આધારસ્તંભ બન્યા છે. આ સાથે તેઓ પાંચથી વધુ દિવ્યાંગ મહિલાઓને તાલીમ આપી આત્મનિર્ભર બનાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યા છે.